કામરેજ ટોલનાકા નજીક ટ્રક અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. Surat શહેરના કામરેજ ટોલનાકા પર ટ્રક અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની હતી, જેમાં મુંબઈ તરફથી આવી રહેલ ટ્રક નંબર GJ 21 W 5893 ચાલક દ્વારા કોઈ કારણોસર truck four wheel car number GJ 01 HD 8466ને અડતા car ચાલકે કામરેજના ધોરણ પારડી ગામ નજીક નેશનલ હાઈવે 48 પર આવેલ ટોલનાકા નજીક કાર ઓવરટેક કરીને ટ્રકને રોકતા કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને ફોરવ્હીલ કારને નુકસાન થવા પામ્યું હતું. અકસ્માતને લઈને ટ્રક ચાલક અને કાર ચાલક વચ્ચે બોલાચાલી સર્જાઈ હતી, જેને લઈને હાઈવે રોડ પર લઈને લોકોના ટોળા એકઠા થયા હતા. Reporter Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.